નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ચારસો છ કિલો ગાંજાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચના SPએ કર્યો મોટો ખુલાસો. અમદાવાદ શહેરના નારોલ સર્કલ પાસેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી કરતા રૂપિયા બે પોઈન્ટ આઠ લાખથી વધુના મુદ્દામાલ સાથે ચાર પોઈન્ટ છ કિલો ગાંજાનો જથ્થો ઝડપી લીધો છે. આ કેસ અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને આખા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ડુંગળીની આડમાં લવાતો હતો નશો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલના જણાવ્યા અનુસાર, ડ્રગ્સ માફિયાએ પોલીસને છેતરવા માટે ડુંગળી ભરેલી ટ્રકની આડમાં ગાંજાનો જથ્થો છુપાવ્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે આ ગાંજો મહારાષ્ટ્રના કરમાલા વિસ્તારમાં કરવામાં આવતી ગેરકાયદેસર ખેતીમાંથી મેળવવામાં આવ્યો હતો. મુખ્ય સૂત્રધાર શાંતારામ પાવરા અને સાગર પાવરાએ આ જથ્થો મોકલ્યો હોવાનું બહાર આવ્યું છે. શાંતારામ પોતે પાયલોટિંગ કરી રહ્યો હતો, પરંતુ પોલીસની ગંધ આવી જતા તે ફોન બંધ કરી ફરાર થઈ ગયો છે.
ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે એને માહિતી મળેલી હતી કે એક ફોર વ્હીલરમાં ગાંજાનો ગેરકાયદેસર જથ્થો અમદાવાદ શહેરમાં આવી રહેલ છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક જ સર્વેલન્સ ગોઠવ્યું અને નારોલ સર્કલ ખાતેથી એક મહિન્દ્રા કંપનીનું જે ગુડ્સ કેરિયર છે ફોર વ્હીલર, જેને પિકઅપ વાન કહે છે, એના એ વાહનમાંથી ડુંગળીના ઓથા હેઠળ છુપાયેલો ચારસો છ કિલો અને ત્રણસો પચાસ ગ્રામ ગાંજાનો ગેરકાયદેસર જથ્થો કબજે કરેલો છે. આ વાહન સાથે બે આરોપી જે સાથે એક વાહન ચાલક છે અને એને સાથેનો છે, એ બંને બંને વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને વ્યક્તિના નામ છે દીપક ટીકમ જાટ, જે હૈદરી પાટા, પલાસનેર, શિરપુર તાલુકો છે, ધુલે જિલ્લાના વતની છે, અને સતેજ તેમર પાવરા એ પણ શિરપુર તાલુકાનો અને જોઈદા ગામનો વતની છે, ધુલે જિલ્લાનો. આ બંને વ્યક્તિઓ એમના એક સગા છે શાંતારામ પાવરા. આ શાંતારામ પાવરા જે છે એણે કરમાલા પાસેથી આ ગાંજાનો જથ્થો એમને ભરી આપ્યો હતો અને અમદાવાદ આવ્યા પછી આ શાંતારામ પાવરાના કહેવા મુજબ એમને જ્યાં ડિલિવરી આપવાની હતી એ પ્રકારે એમને અહીંયા પહોંચ્યા પછી એમને ફોન કરવાનો હતો. આજે પિકઅપ વાનમાં આ બંને આરોપીઓ ગાંજાના મોટા જથ્થા સાથે આવી રહેલા હતા ત્યારે નારોલ સર્કલ ખાતે જ એમને ઇન્ટરસેપ્ટ કરવામાં આવે અને ત્યાં જ એમને મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. આ જે બંને વ્યક્તિ જે છે એમને આ ગાંજો જે ઉપર ડુંગળીના કોથળા ભરેલા હતા અને નીચે ગાંજો રાખેલો હતો, આ ગાંજો પહોંચાડવા એટલે એમને આ માલ જે ગેરકાયદેસર ગાંજો છે એ અમદાવાદ સુધી પહોંચી જાય તો એમને પચાસ હજાર રૂપિયા આપવાનું નક્કી કરેલું હતું. શાંતારામ પાવરા અને સાગર પાવરા જે છે બે, આ અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં બંનેના નામ ખુલેલા છે. જે કરમાલા જે છે એ વિસ્તાર આખો થોડો પછાત વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે અને ત્યાં જે ગાંજો એટલે ખુલ્લામાં ગાંજો ઉગાડતા હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલું છે. આ ગાંજો અને જે ઓરિસ્સા ગંજામથી આવતા ગાંજાનો થોડો પ્રકાર અલગ છે, એટલે આ મહારાષ્ટ્રના આ જે ધુલે જિલ્લાનો જે છે વિસ્તાર, ત્યાંથી આ ગાંજો ભરાવીને મોકલેલો છે. એક બીજી વખતે આ વસ્તુ સામે આવી છે કે આ જ્યારે આટલો ગાંજાનો મોટો જથ્થો લઈને આવી રહેલા હતા ત્યારે આ જે શાંતારામ જે છે પાવરા, એ એક અમદાવાદ નજીક એક સ્થળે રાહ જોઈને બેઠો હતો અને એણે અગાઉ હમણાં જ ખબર પડી છે પ્રાથમિક પૂછપરછમાં કે શાંતારામ પાવરાનું કામ છે કે એ આ ગેરકાયદેસર ગાંજો લઈને જે વાહન છે એનાથી કેટલાક અંતરે દૂર રહી આગળ કોઈ પણ પ્રકારની સર્વેલન્સ છે કે નહીં એનું ધ્યાન રાખવાનું, એટલે એ આખું આગળથી પાયલોટિંગ કરીને બેઠેલો હતો. આજે જેવા લોકો નારોલ સર્કલ ખાતે પહોંચ્યા અને પોલીસ ટીમ દ્વારા જ્યારે એમને પકડવામાં આવ્યા, ગાંજો કબજો કરવામાં આવ્યો, ત્યારે એનો ફોન સ્વિચ ઓફ થયેલો છે. હાલ બીજી જે સૂચના ઉપલબ્ધ થયેલી છે, આ બંને આરોપીઓ પકડાય ત્યાં સુધી એ સૂચના હાલ જાહેર કરવી તપાસના હિતમાં નથી. આ જે બંને આરોપી જે છે એમની પાસેથી કુલ બે કરોડ ત્રણ લાખ સત્તર હજાર પાંચસોનો આ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે અને મુદ્દામાલ ગાડીના અને બીજા બધા થઈને કુલ બે લાખ બે કરોડ ત્ર્યાસી લાખ બે કરોડ આઠ લાખ સાડત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ આ કબજે કરવામાં આવેલો છે.
શાંતારામ એકલો જ પાયલોટિંગ કરતો હતો, કઈ રીતે કરતો હતો અને તેની સાથે કોઈ વ્યક્તિ હતા કે કેમ, તે અંગે કોઈ માહિતી આ?
પ્રાથમિક આરોપીઓને જ્યારે પૂછવામાં આવ્યું કે કેવી રીતે સલામત આટલા અંતર સુધી પહોંચ્યા છે ધુલેથી, તો એમણે એ જ પૂછપરછમાં જણાવેલું છે કે શાંતારામ આગળ પાયલોટિંગ કરતો હતો. એ કઈ ગાડીમાં પાયલોટિંગ કરતો હતો એની માહિતી છે, પણ હાલ અત્યારે જે પ્રકારે અન્ય આરોપીઓ અને જે આખા જે આખું નેટવર્ક છે એ નેટવર્ક પકડવા માટે હાલ પૂરતી માહિતી જાહેર કરી શકાય એમ નથી.
અગાઉ ક્યારે આ રીતે ગાંજાનો કરવામાં આવ્યો છે?
પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીમાં એવું કહેવાય છે કે એક આરોપીને એટલી ખબર છે કે શાંતારામ આ અગાઉ આજથી આઠથી દસ મહિના અગાઉ પણ આટલો મોટો જથ્થો એ અમદાવાદમાં ઉતારી ગયો છે.
કયા વિસ્તારમાં ઉતરવાનો હતો અથવા અગાઉનો જથ્થો જે તે ક્યાં ઉતાર્યો હોવાની હકીકત?
આજે બંને આરોપી જે છે, એકની ઉંમર વીસ વર્ષની છે અને બીજાની ઉંમર ત્રેવીસ વર્ષની છે. એ આ લોકો આપણા અમદાવાદ શહેર વિસ્તારથી પરિચિત નથી, કારણ કે અગાઉ આવેલા નથી. એટલે આ જે આ પ્રકારનું જે નેટવર્ક હોય છે એમાં હંમેશા નવા માણસોનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી એ લોકોને લોકેશનની પણ ખબર ના હોય અથવા તો ફરીથી ઉપયોગ થાય અને કોઈ માહિતી લીક ન થાય એટલા માટે આ બંને પ્રથમવાર આવેલા છે. એટલે જે પણ એરિયા જે છે એ એરિયાથી એ લોકો માહિતગાર નથી, પણ જે પણ ટેકનિકલ એનાલિસિસ અને જે એડવાન્ટેજીસ છે એ ટેકનિકલ બાબતોના, એના આધારે આ નેટવર્કનો આખો પૂરી માહિતી મેળવવામાં આવશે.
દીપક અને સતેજને સીધા નારોલ જ ઉભા રહેવાનું કહેવામાં આવ્યું હતું કે લોકો આગળ જતા હતા કોઈ જગ્યાએ?
ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ વાહનને નારોલ ખાતે જ ઇન્ટરસેપ્ટ કરવામાં આવ્યું હતું અને એમને સૂચના હતી કે એ લોકો અમદાવાદ પહોંચે અને નારોલ સર્કલની આજુબાજુ ક્યાંક એક તરફે ઊભા રહેવાનું છે અને ત્યાં થોડી એમને કહેવાનું હતું કે અમે પહોંચી ગયા છે, ત્યારબાદ જ એમને માહિતી મળવાની હતી કે હવે એમને માલ ક્યાં ડિલિવર કરવાનો છે.
જે ગાંજાની ખેતી થઈ રહી છે જે આપણે વિસ્તાર ગરમાલા, ત્યાં ખેતી કરાવે છે કે શાંતારામ માત્ર સપ્લાય ચેન ચલાવે છે કે એની સાથે એમનો કોન્ટેક્ટ કરે?
આ જે બંને અત્યારે હાલ પકડાયેલા આરોપી છે, દીપક જાટ અને સતેજ પાવરા, એ લોકોને એવું કહેવું છે કે કરમાલાથી જે આ માલ ભરી આપ્યો, પણ જ્યારે બીજી બધી માહિતી, જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ વિસ્તારની, એ જોતા અને ગાંજાની ક્વોલિટીમાં જે ફેરફાર જે છે, જે ઓરિસ્સાથી આવતો ગાંજો એનું પેકિંગ અને હાલનું જે ગાંજો આવેલો છે એ પેકિંગમાં ઘણો બધો તફાવત છે. એટલે એ જે ક્વોલિટી અને ગાંજાનો પ્રકાર જોઈને ખ્યાલ આવે છે કે એ એ વિસ્તારોના જે પછાત વિસ્તારો, અંતરિયાળ ડુંગરાળ વિસ્તારોમાં આની કઈ જગ્યાએ ઉપજ થતી હશે.
કોણ કરે છે ખેતી?
સાહેબ, આ બંને આરોપીઓનું
કોણ કરાવે છે? સપ્લાય ચેન કોણ કરાવે?
હજુ આ હાલ હમણાં બંને આરોપીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવે છે, આવનાર છે. એ લોકોને જે અમને સમય મળ્યો છે, સમય દરમિયાનની જે માહિતી આપના સમક્ષ મૂકેલી છે. વધુ પૂછપરછમાં બાકીની તમામ વિગતો બહાર આવશે.
સાહેબ, આ બંને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે? ત્યાં શું કરે છે મહારાષ્ટ્રની અંદર અને અહીંયા આવવા માટે બંનેને અલગ અલગ પચાસ હજાર આપવાના હતા કે પચાસ હજાર બંને વચ્ચે આપવાના?
આ બંને જે છે એ ત્યાં લોકલ ડ્રાઇવિંગનું કામ કરે છે અને પેસેન્જર્સ કેરિયર્સ જે ફોર વ્હીલર હોય એ પણ ફેરવે છે, રિક્ષા પણ ચલાવે છે અને આ પ્રકારે ટ્રાન્સપોર્ટનો કોઈ માલ સામાન હોય તો એ લોકો બહાર પણ થોડા અંતર સુધીના અંતરોમાં એ લોકો ડ્રાઇવિંગ તરીકેનું કામ કરે છે. આ બંને વ્યક્તિઓની બંને વચ્ચે થઈને પચાસ હજાર રૂપિયાનું નક્કી કરેલું હતું, વ્યક્તિ દીઠ નહીં.
શાંતારામ સિવાય બીજું એક નામ બોલ્યા હતા.
સાગર પાવરા,
સાગર પાવડા.
શાંતારામ પાવરા અને સાગર પાવરા જે છે એ આ દીપકના દૂરના સગા થાય છે.